જય માતાજી મિત્રો, આજે ટોમેટાના વેણવાની શરૂઆત કરી છે. ટોમેટોનો પાક પડી ગયો છે. હવે આજે માર્કેટમાં ભરાવા છે. કેટલો કેમેરો રાખ. આજે માર્કેટમાં ભાવ પણ ઊંચા જોઈ છે અને ટોમેટા વેણી લેવા છે કોણ, એટલે એટલો પાક આવ્યો એટલો શરૂઆત કરી નાખી છે. અને ટોમેટો પણ શુદ્ધ દેશી અને સારા, બધે કોરા સારા છે. મિત્રો, અમારે જો આવા આવો પાક બન્યો છે ટોમેટાનો, બતાવો. અરે, શરૂઆત કરી નાખીએ ધીરે ધીરે ટામેટા. ચાલુ વેણવાની પણ મજા આવે હો. આવો ટામેટાની ખેતી તો બહુ મજા આવે છે. ઓકે, બરાબર. જો ટમેટા પાક પડી ગયો છે. સારું મિત્રો, સારી સારો લાગે તો મિત્રો કોમેન્ટ કરો કેવા છે મારા ટામેટા. જય માતાજી.